Like, share, comment, subscribe કરો અમારી Adhi Aakhari Meldi Official channel.
જોવા જવાનું છે કે કેટલી બનાવી હતી, જોવા જવું પડશે. થોડો તોડવાનું કીધું તું, કેટલું કામકાજ લાવી. તો મેં વાત વાપરી છે કે ઉદુભા સારું કામ કરે છે, એને સણવાલું છે. હવે મારે એમ કહેવું પડશે, પહેલાં પાડીને જ્યાં મજૂરી લઈને આવીને પાડીને પછી પછી લે એમ રીતે. ઉદુભા શીખર ઘેર છે કે નહીં, જવું પડશે એમ કરે. ઉદુભા, એ ઉદુભા,
બોલો ટીનુભા.
શું કરો રાહુલ?
કોઈને ઢોરારો પૂળા કાઢતો હતો.
પૂરા કાઢે તો શાંતિ.
હા, બસ શાંતિ શાંતિ. જાઓ. બોલો, શું કામ હતું? કહો.
આ થોડું કામ હતું મારે, ઘરનું કામકાજ તમને આલવું છે.
શાનું?
ઘર સણવાનું છે ને પાડવાનું છે, થોડું અડધું મિલીને જતા રે મારો છે.
અડધું શું કામ મેચી ના કહેતા હોય એને કરી નાજો.
એને કામ તો હવે શું થાય, બધા દારૂડિયા હતા, ઠેલી પી પી મારે છે.
તો તમારે દારૂને હલાય જ નહીં, તમે છે ને કે
તો પણ અમને શું ખબર કે દારૂડિયા છે યાર, પાછા મિલીને જતા રહ્યા પી પીને મારે છે. ઠેલીઓ કેટલી પડી ને તમે વાત જ છોડી મેળો, કેટલો દારૂ પીધો એને.
ઓ કેટલો?
એટલે શું આ ગજબ. તો તમને આલવું હોય મારે. મેં વાત મેં વાત સાંભળી કે તમે સારું કામ કરશો એટલે તમારે પાસે આલું.
હમ કો કેટલા માલવું? એટલે સણવાનું કમ પાડવાનું?
તું પાડવાનું છે ને સણવાનું છે.
પચીસ જેમ રાખો.
પચીસ હજાર થોડા ઓછા કરો.
એમ કેટલા ઓછા વાત?
અરે પહેલાં તમે ઘર જોઈ લો ને પછી તમે નક્કી કરો.
ના, હું તો ડાયરેક્ટ કોન્ટ્રાક્ટ લઈ લેવાનો.
અને અને તમારે મજૂરીઓ
મજૂરી તો મારે કેમ હું લાવ્યો?
એવું પણ દારૂડિયા ના આવજો મને કે
હા, હું હું તને દારૂ લાગુ?
ના એમ નહીં, તમારે સિવાય બીજા કોઈ દારૂડિયા ના આવવો જોઈએ.
મારે દારૂ હાલો તને જોતા આવો.
અને દારૂડિયા ના આવે કે મજૂરી તમને કહું.
બા મુખ ખબર ચેવો ખબર મોણા ઘર બર જોવો તો ને ડાયરેક્ટ કોન્ટ્રાક્ટ લે.
હા,
આ તમે કીધું એટલે જોવા આવ્યો.
આ રહ્યું મારું ઘર. આટલું દાડા હતું મેલીને જતા રહ્યા, હજુ અંદર ટેબા કાઢવાના છે અને એ પાય બાય નવા પાયા ખોદવાના નવા પાયા
આ તો થોડો એમને એમ પડ્યો. હા, વધારે બાકી નહીં રહે
વધારે હજુ પાયા છે આટલા આટલા ખોદેલો પાયો અને બધા ટેબા કાઢવાના.
પણ બધે
તો આ કેડી હું પાયો ખોદેલો.
દરવાજા ચમ આમ છે?
આ દરવાજો તો હોય તો હોયથી કાઢીને અહીંયા પડતો કર્યો, કોઈ મિલવા જ નહીં રહ્યા આખરું
દરવાજો છૂટો થઈ ગયેલો. આ કડી ખાલી ભીડાયેલી છે જો.
ઉપર છે ને
સારું કામકાજ વધારે ને.
અત્યારે છે ને આટલું છે.
હમ
જો એ આર્યું આ ટેબા કાઢવાનો, પછી કાડો થોર કાઢવાનો છે, પેલો પાછળ લ્યો.
આ તો થોડો છૂટો પડ્યો છે જો ખાલી.
આ તો છૂટો પડે, પણ નેસલે કાઢવાના કે નેસલે હજુ તો ઊંડો છે, બધા ટેબા કાઢવાના. પણ મારો પેલા બોલ અને પાયો પાયો ખોદવાનો
ભાઈ મારે બધું આ બધું સાફ કરવું પડે એકદમ.
તો ખબર પડશે. આ ના પાયો એટલે ખોદવાનો એક મળી એટલે આ જો કે નહીં આટલા સુધી પાયો ખોદવાનો.
આટલા એટલે એટલા જ ખોલશો તો પણ આટલા જ રાખો કે પણ કર સર ચાલો.
આટલા સુધી કરી. ના ના, આટલે રાખો ને એટલે ટેબલ હોય આવશે કે આટલે સરતું સરતા આવી જાય કે આટલા સુધી રાખવાનું પાય.
હા તો એમ રાખો.
એ તો તમારા પાસે પેલું હશે ને.
હા તો લાકડા તમારી રીતે લઈ રહ્યો.
હવે લાકડો લઈ જાય.
હા તમારી એટલે આ તો હું ખાય હજુ કામકાજ કરીને છૂટો હવે.
સણિયાલવાનું છે આખું કામકાજ નહીં તો સણિયાલવાનું છે ને તાર આખું ઘર કરી આલવાનું તમારે.
ઘર ઊંચી એ હું કહેતો હતો કે હજુ ખાલી એકલું જ ખાલી કાઢવાના ઢેબા એકલા જ એટલે કીધા.
ના ના, અંદરથી ટેબા ટેબા કાઢવાના છે અને પાયા નવો ખોજીને ઘર કરવાનું છે ઉપર ઊંચું આપણે તમારે કરવાનું, તમારી રીતે તમારે મારી રીતે તમે સામાન કહેજો એટલે હું લાવ્યો.
હમ એટલે એ બધું મારે બધું મારે કરવાનું, મારી તમારી રીતે તમે સેમન લાવશો. હું તો સમજો તો કાકા ઢેબા ખાલી ઢેબ જ કાઢવાનો હતો.
ના ના, આખું ઘર ખરીએ આપણે. આ ઘર રહ્યો કે નહીં આ ઘર એનાથી ઊંચું સણવાનું, આપણે ઊંચું કરવાનું.
વાંચી વાંચી કોણ બરાબર.
ઓય ભરવાનું તો ટાબુ પણ હમણાં ચાલુ જ નહીં ને એટલે ઘર કરી નાખું બે.
ઓહો તો પૈસા વધારે થાય, પણ અઢી લાખ રૂપિયા થાય.
કેટલા થાય? અઢી લાખ રૂપિયા?
હા
તો પછી મારે બધું લાવવાનું ના સારું, એ તો કાઢું ના.
એટલે એમાં અડધો અડધ ખર્ચો મારો એમ કરીને કે બધા લઈ રહ્યા.
આ તો થોડા ઓછા કરો ને,
ઓછા એમ કેટલા લાગે છે?
બે લાખ રૂપિયા, પચાસ હજાર તો ઓછા કરો.
બે લાખ. હા બધો સામાન તમારો બે લાખ.
સારું, મજૂરી અને મજૂરી તમારે હાલવાની.
મજૂરી હું આલ્યો, મજૂરી બધી હું આલ્યો, તમારે ખાલી પૈસા આલીને સામાન લઈને છૂટા.
હા તો બરાબર. હા તો તમારે તમારે મજૂરીને તો બોલાવો તો
મજૂરી
તો ચાણ આવશો કામકાજ ચાલુ કરો
કામકાજ કરો વળે, મજૂરી એમ ફોન કરે, મજૂર જણાય ત્યાં ચાલુ કરે વળે.
એવું તો કાલે આવશો ને?
હા મજૂરને હાલ તો ફોન કરો ને, કાલની વાત ચો કરો તમે?
તો કરો ફોન કરો, પૂછી લો ચાણ આવી નવા વર્ષ બીજું કામકાજ ના લીધું હોય તાણે.
અને એમ તો લે દસ ટકાને કોણ ચાલુ ફોન પર હું ફોન કર્યો. હલો ચંદુભાઈ બોલ્યા?
હલો,
હા તો એક ઘરનો કોન્ટ્રાક્ટ લેવાનો હતો. હા કાં લોરવાડા. હા
શું કરવાનું છે?
આખું કોણ પાયાથી, હા પાયામાંથી ઢેબા કાઢવાના
હા
અને ઘર સણવાનું, આખું ઊભું કરીને આલવાનું કોણ.
હા,
હા
મજૂરી શું હાલજો?
મજૂરી વાળી સાડી ચારસો.
હા, પાંચસો રૂપિયા હેડી હાલતો, સાડી ચારસો કોઈ બાય નહીં લેતું.
હમ સાડા પાંચસો હાલ છે. હા તમે હાલ કેટલે હો?
અમે હાલ તો ગામમાં ખેતરમાં હતા.
ખેતરમાં તો આમાં કાં આવશો?
હા, રોડો આવા.
સારું આવો હડો.
સંજુભાઈ બે આવા અમે.
તો બે જણાનું કોમ છે, મજૂર તમે ખાસ જ ઓછી.
એવું છે એમ?
હા
હા, રોડો, હું સંજુભાઈ ફોન કરીને કહું.
સારું.
હા,
ફોન કરે હવે આવી જાય.
આવી તો આ બાજુ
હા સારું છે, એને આવે તો બે આવે સોય લે.
પેલો મોટો બે અરે સાઈડ આવે હાર તાપે બે આપણે. કેટલી વાર લાગશે એના?
હા તો એમ અડધો કલાક તો
મારે હજુ ખાવાનું છે, ભૂખ લાગી છે.
તમે હજી નહીં ખાધું?
નહીં જ ખાધું
આટલું મોડું આજ તો.
યાર. આ ઘર જોવા આવ્યો તો એને અધૂરું મિલીને જાય એટલે
એટલે ખાતે ખાતે ઘર જોવા આવ્યો.
તો ખાય ના એટલે ખાતો તો આમ પછી ફોન આવ્યો ભાઈનો કે તમારે ઘર બધું
હમ હા આયા છે. હા ખરા.
હા, શાંતિ.
હા
બસ શાંતિ, બે હડો.
શાંતિ હોય તમારું ઘર પાવાનું થઈ ગયું એવું છે.
ઓવે અમારે પણ
હડો તારે ઘર જોવા આખા બે હું.
એ હજી અમે નહીં રે.
ના રે,
આ તો આ તો
ઉજવાય છે ને અમારે ઘરનું ઉજવાય છે.
પાંચસો રૂપિયા મજૂરી નવસો રૂપિયા હોય.
હા તો ત્રણસો રૂપિયા મજૂરી આવી છે.
આ તો અમે આપણો છે કોણ ભાઈ બુસ મારે આ તો.
આ ઘર આટલે પેલાથી વળી અને આજુ અંદર ઢેબર છે, આટલાથી ઢેબરથી કેડ્યો હમો પાય ખોજેલો હે, એ બધા ઢેબા કાઢવાના છે અને ઘર આખું ઊભું કરવાનું.
હમ
આ કર્યું કે નહીં એમથી ઊંચું કરવાનું
એ મજૂર મુલાય એટલે હું બોલું.
છે. તમે બોલો એમાં શું, આ તો પણ કહું છું હું એમ.
હા ત્યારે બધો ઓર્ડર છે, ટેબમ બેબમ પાયમ બાય બધું કાઢવાનું હોય.
પણ કારીગર કેટલું ઊંચું કરવાનું છે?
બોલો. હા ઘર બરોબર.
તો પણ તો વાયર છે, વાયર રેડી રહે તો કરંટ નહીં આવે.
કોઈ ના આવે હું થાકી ગયો.
એ તો વાયર તો અમે અડધી આલી ઊંચા કરાવવાના.
અરજી હલવાની છે.
ઓવે અમે તો અમે કરશે જ તાર.
પણ અમે તને તમે વાર ઊંખા કરશું
એ તો તમે જોવો ને ખાલી અમે ઊંચા કરશે તો અડધી આલી ઊંચા કરે. તમે તમારે કહેવાનું હે, તમારે
એવું છે એમ ને તો રેડી.
એ હું કેમ કરજો ટીનુભા અરજી આવે ને આમ તણાઈ નાખજો.
કહેવાનું કોઈ આવતું જ નહીં. હા એમ તો ચો તણાઈને જાતા હશે, ચો બોધવાના અહીંયા ઘરમાં જ બોધવાના અહીંયા.
ઈ સો બાજુ હાલ એટલે કોમ એનું કરવાનું છે
એ વાયરનું કોઈ કરો ને, હાલ પેલા ઘરનું કરો.
તમે તાર એટલે એટલે આવો કે નહીં એમ બરોબર આવે ને એટલે અડી તો થાય ને એટલે મને ફોન કરજો, હું તો બહાર ઊંચા કરાવવું પડે.
હા હું તમે શું કહેતો હતો?
તો બધું બહાડો કોમ ચાલુ કરી નાખે છો, પણ મારે પીવાના પૈસા જ નથી ભાગે.
હું તમને બાકી કીધું પીવા વાળા માણસો માલ ના જોઈએ.
એટલે આ ચાંદ પીએ ચાંદનું પીવાનું ચાલુ કર્યું કયું
તો મારા ઓહો તમને ખબર નહીં, મારે દારૂ જોવે જ છે.
તો
તો મારા હું દારૂ પીધા કે મારો કોમ જ નહીં થાય, તો મારા નોહ ફાડી દે.
તમને પહેલથી નતું કીધું કે દારૂડિયા મોણો મારા
એટલે એક તો બીજા દારૂડી આવ્યા એને ધરમ વેચ્યું હે
અધૂરું મેલ્યું છે એટલે જ કહું છું.
એ દારૂડિયા એ તો એ તો કોણ તમે પેલા લાશ તમારા જેવા લાશ એટલે
અમારા જીવન તો એ હારા જ હતા પણ દારૂ પીતા તો ખબર નથી, હું લાવતો જ ના, મને નથી ખબર.
મારે તને દારૂ વગર તો તને નહીં ચાલે, ને આપણે તો કોમ થાય નહીં.
સંજુભાઈ
હા
તો પેલો ઉભા રહો ઉભા રહો. હારું તમે કોઈ નહીં
આપણે છે ને હાલ છે મજૂરી ત્રણસો રૂપિયા, એટલે તમે દારૂ પીને નાટક કરો ને એટલે વધારે કર્યું એટલે પાંચસો રૂપિયા આપણે ભરીને આપણે ખાવાનું.
હા હમ ઓય તો અમે પાંચસો રૂપિયા ભરાવડાય.
પિતાના દારૂ પર
ના દારૂ પીવું પાંચસો રૂપિયા લેવડાવ.
શું વાતો કરવા જાય
દારૂ લાવવો પડશે.
અને
દારૂ અમે બે પીવો છો. હું ખાલી શાખું જ છું, ખાલી
તમારું કોમ કમ્પ્લીટ થાય, કોમમાં કશું
એ સાખો એટલે
ટેપું જ લઉં, શાખવાનો ખાલી, આપણે દારૂ પીવાનું
ભૂલ આવશે નહીં.
એમ નહીં કે તમે દારૂ પીવો ઉભા રહો.
નહીં.
તમારે દારૂ પીવો હોય ને હા તો
હમ
કોમ તમારું કમ્પ્લીટ થાય, ના મજૂરી ઓછી નહીં થાય.
મજૂરી ઓછી થાય. પેલા શું કોણ તમારે સાડી ચારસો કર્યો
ના સાડી
પાંચસો જોઈએ, પાંચસો જોઈએ.
તો પેલી દારૂ લઈ આલો ને તો પછી મજૂરી લઈ પાંચસો રૂપિયા.
ચારસો નહીં, પાંચસો એટલે પાંચસો. પણ તમે વાત કું નોર્મલ ઇન્સાન.
એ ઉદુભા ઉભા એ તમારે મેટર છે, તમે ઓછા હાલો વધારે લો કોઈ નહીં, મારે કોમ થવું જોઈએ. તમે તાર રેડી મારે કોમ થવું જોઈએ.
તમારું કોમ બગડશે નહીં ટીનુભા.
અને જો કોમ બગડે ને તો પૈસો રૂપિયો નહીં આલું પા.
સારું સારું.
શું કીધું સમજી લેજો પા.
હા
પૈસા તમે શું ના હાલો, એ તો અમે અમારું
હવે ચારનું કામ ચાલુ કરવું?
તો પૈસા નહીં મળે તાર.
કોમ કરી લે છે, તમારું કોમ નહીં બગડે.
કોમ ના બગડવું જોઈએ મારું.
જો તને હવે લાવો તમે કોમ કરવાનું બધું, અને તમે એકદમ તો એકદમ દારૂ થઈ ગયા જો તમે લેતા આવો
લાવે છે ઉભા તો રહો ને,
કોમ તો
એમને એમ કોમ નહીં
કોમે ચાલુ કર્યું
તાથી તરત તો
થાય.
નહીં.
આયા જ છો અને તરત ને તરત દારૂ પીવો છે.
મેં તમને ના કીધું કે હું પીયો ને ત્યાં તો મારો નેટ કોમ જ થાય અને પાવ આ ઢેબુ નહીં ઉપડે મારે.
કોઈ નહીં, આ ઉપાડ લે.
મારી ગતું નહીં પડે, સોટો પીવું તારે તો ઉપર છે.
સોટો પર સોટો પીવો તો તમે સોટો ના પીવો શું થાય? સોટો શું પીવું હશે?
સોટો પીએ ને એટલે તાકાત આવે એમ, બહુ તાકાત વાળો થઈ ગયું હું સોટો પીવું ને.
તો કઈ નહીં, થેલી ભાડીને ખુશ થઈ જાય
હા, હું પોણી ઠેલી ભરીને આવી ગયો તમે
એમાં ઠેલી આમ તો પાડે ના એમ
હું પીયો ને તું ખુશ થઈ જાય ભાઈ.
સોટો પાડી લેજો.
ના, એમ ના ચાલે, સોટો પીવો પડે.
ના ના થોડો નહીં પીવો તારે.
તો પડી આખી જ પીધે પડી ને સોટો પીવે એના કરતા.
આપણે બે જણા દારૂ નાટક કરે એટલે એને ખબર પડે કે ના હેરા મારા બેટા બે પિતા છે.
હા, અને હું તો હવે દારૂ પીને નાટક કરવા કોમ કરા તાલમાં પાછું આવશે ને તમે થોડા કાંટા થઈ જાજો, માપ ના થાજો ખાલી ઘણી વાર પૂરતા કાંટા.
કાંટો હું કેટલો થયો એના ટેબલ જૂનો છે પણ ઉપર છે નહીં.
ટેબલ તને દૂર નથી આ તો જ્યાં ખાતે ને ખાતે.
હારવાડું તો એમ કરે.
હા તો તાર આમ તને લાવડો તને હવે દોશી હથોડા દોશી પાવડો કોદાળ એવું બધું દોશી ને પાછું.
એટલે ઉદુભા ઉદુભા અરે સોને સોને શું વાતો કરવા ગયો?
એ તો અમારે બે ની મેટર છે.
પીવાની વાતો કરતા હશે, બીજું શું કરે?
હા, અધૂરું મેલવાનો કોઈ ઈરાદો જ નહીં ને કે
બીજું કોમ શું ધંધો? હજુ
ના અમે શું લ્યા
પૈસા
અધૂરું તમારું કામ નહીં મેળે, તમારું કમ્પ્લીટ ઘર
મેલી પોટું લઈને હોય પડું.
આ તો કદાચ એમ કહેતા કે પૈસા લઈને આપણે ઉપર હેઠું મિલ દે તો પહેલા પૈસા લે.
તૈયાર થઈ જાય. હારું તમે મને હાલ તો એકદમ તો હાલ
ના રે, એમ તો પોટું લઈને કોમ કરાવો ફાઇન રહીને.
બરોબર એ તમારે જોવાનું, તમારે જોવાનું.
મને ઠેરીના પૈસા આલો તમે, બીજી વાત કરો.
ના અમે તમે અમને ઠેલી ના પૈસા
થેલીના પૈસા તો ઉદુભા કોણ લેવા જાય થેલી?
ઠીક છે, હું એને પાડ્યો. આ શું કોણ તમારા ગામમાં તમને ખબર?
જો તમે ટીનુભા તમે લેવા આલો ને તમારું ગમે તમને નહીં ખબર હોય.
હું નહીં જાતો, હું ભગત માણસ છું એટલે હું જવાનું નહીં.
એ પણ તમારે શું પીવો છે? પીવો તમારે છે કે
પીવો નહીં પણ હું જાતો જ નહીં નીકળ. તમે તારે આ ગામનું તો બધે દારૂ જ મળે, ઘરે ઘરે મળે જ છે.
પણ તમારા ગમે તમને ખબર હોય
વાત સાચી તમારે કેવી, પણ હું નહીં જાતો, હું દારૂ નહીં અડતો જ નહીં.
તો હું કહું આપણે બધું
મને તો ખબર નહીં. આ શું કોણ?
તો હું તમને બતાવું, તમે લેતા આવો,
તો બતાવો લેવા જાય.
બતાવો.
હાર હોડો
તો પૈસા આલો હું તમે કેવી લાવવાની?
કેટલી વળી એક
હમ કોણ હાલ તો બે લાવો ને, બે ગણી.
ચાર
ના ના બે હાલ તો મગાવજો.
એટલે પચાસની ત્રણ.
લો પચાસની ત્રણ મળે, લેતા આવજો પચાસ રૂપિયા ત્રણ.
હાર હોડો હડો.
આજ તો ટીનુભા લાગે મૂડમાં આયા.
અહીંયા
હા હમ સારું
તો હું હું આવીને બતાવીને આવું એટલે ઘણા તમે તારા હું
હા જો
હા તમે જો
પેલું લેતા આવું બધું વસ્તુ.
આ તો છે દારૂ પીને એવું કામ કરું એવું કામ કરવું છે ને કે બે દાડે શેઠ મુસ્લિમ એવું મારું છે વાત છોડી અને આ કમાડ છે, અમે આપણે સંડાસની જો કમાડ છે લઈ જા, રાતોરાત ગાયબ કરી નાખી એમ કર.
બૂસ મારવું છે ટીનુભાનું, હું જબર બૂસ મારવું છે. હા તો આપણે લઈ જા હારું તો હોદ ના વાત મને હાલ તો સાઈડો મેળવું પડે ને પાછું.
ચલો મેં આવી ગયા લ્યા.
આ તો થોડી કોઈ હેમાજી નહીં
હા અમે જે નહીં લેવાય જોજો.
અલા કેટલો કુપા, અલા કેટલો ભારો ખબર છે?
તમારા ખાતે હું
તમે દારૂ લાયા એમ પેલા બધી વાત છોડો,
મેલો સાઈડમાં હાલ
પી લો લો.
આ બધું અત્યારે લાય પાવડો હવેરો હે.
પેલા મને ત્યાં પીવા ત્યાં.
થોડું કરો બસ. આમાં થોડું આમ કર, કેવું છે આમાં કમ્પ્લીટ છે?
અલા મને તો મેકાઈ યાર.
કડક.
થોડા પીવું પડશે.
જબર હોય રે.
આમ સારું લાવી છે ને.
સારું છે ભાઈ, ઓય બે જતી એને ખબર નહીં પેલા શેઠીમાં ઈ
અને તમે કરશે ને એમ લાવી આવજો.
હે ઉદુભા, ઉદુભા મુખવાસ મંગાવ્યો તો
છેલ્લું એટલે એ ખબર ના પડે એટલે પેલા છે ને
એ તમારે બધું જોઈશે લે.
એવું છે.
તમે એ સંજુભા, તમે વોટર જઈને પીવો ને યાર, મન કોક થાય યાર, હું નહીં અડતો ને એટલે.
મુખવાસ તો જુઓ, એમ તો કોરોના આવતું
ઓહો, ભગત થઈ ગયા. આ ના ભગત હોય લેડો તો આપણે સાઈડમાં જઈને પીવો.
તો તમે પીતા, હું તો પીધું. આ
અને પાવ
સારું, હું પીતા આવું.
બહુ કડક
કામકાજ કરતો પાવ લઈ આલી છે પાછું.
સારું, આ તમારે સારું કામ થાય. મારું બધું કડક તો લાગતું નહીં, પણ કરે પેન જેવું લાવ્યું છે, મંગાવેલું. મારે બેટું જબર કડક છે. આ તને કોમ થાય આદત. આ સો પડી વાર મોડા ભાઈ. મારું બધું જબર કડક છે,
તમને તો આટલે બે વાર
કેવું લાગ્યું?
જબર છે. શું
એ પેલા સાચું ના હોય મોહમ્મદ ખાન
એવું છે એમ?
હડો, કોમ કરવા ચાલુ કરો.
મારે બધું ઓમ એ ઉદુભા
લાવડો તાણ હવે.
લાડો તા
હા,
ઓન ઓમ છોડવાનું
પેલા તો એકદમ તો વન સાઈડમાં કરો.
એટલે હું ઘણા આવા કામ કરવા નાલો લે તમારે કોઈ મથું નહીં.
એટલે પણ મારે શું કરવાનું છે? ઓમ
હા, સાઈડમાં કરવાનું હે,
પકડો તમે.
હા, બધું કરો.
હા, એમાં કા પકડો. આ કમર તમને તઈને કેમ લાગી હતી?
ઓહો, આ તો ફસવા માટે શું કામ કરશે રે?
પકડો.
પણ એક પકડે, એક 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 પકડો ને
ના ના, બે લઈ જવા છે આજથી. બે બે લઈ જવા છે.
તો પણ પાછી ના નાખતો મારે
મારું બેટું આ કમર આમ કેમ લાવ્યું છે?
અલ્યા, વાઈન તો લઈ આવવાનું નતું લે.
પકડો પકડો, આપણે હવે એક એક લઈ લઈ જાવ.
ભાજી નાખ્યું.
તો ભાઈ એન જો ખબર છે,
પણ તમે કમાડ ભાજી નાખ્યું, જુઓ વેલ્ડિંગ તૂટી ગયો.
પણ એન જો ખબર હાલ તઈ પકડો. હાડો હાડો હાડો, પકડો. દાડે પકડજો. હાલ વેળો હેડજો. ઓ બારી જો
હા, અમે કે મેં કોને અમેરી છે
એટલે આ મિર્ચી મેલો મારા દરવાજા ભાઈ નાખશે, હીરો મારા ધાબામાં ફિટ કરવાનો પાછો.
તમારા દવા
ઢાબામાં આવું કે નવ લાગુ.
શું પડ્યું? ઓ પારું તો શું,
હારું લાગતું તું એક ને બે ફાડે થઈ ગયું.
મને તો ત્રણ કમાર લાગતો તારે.
હડો તાર પેલો અથડાને પેલા એ પેલા ટેબલ તોડાડો થોડો
જો તમે બોલતા જ નહીં બસ હવે એ તો અમે અમારી રીતે કોમ કરી દા.
આ હલવાણી છે મને લાગી ખોદવા
ખોદવા વાલ ને એકલા
ભૂલ કેટલો ભારો છે.
તો ખોદવા છે હારું. ઓય
જાણી થોડી લેતા લે હાર જાણી થોડી.
કાઠું કર્યું. અને હમણાં મન કહેતા હતા રે કે તમારે કામ નહીં કે થોડો પણ ઈ જ પડી જઈ.
તમારો કોમ નહીં ટીનુભા.
એ કારીગર કોઈ મારે યા કોઈ મારે
હા, બારો બા તઈ પગો તઈ થોડું થોડું રાખ રાખજો તો સડી ગયો હશે.
તમે છોડતા નાખ બસ.
મારો બેન કેમ આમ ડબલ દેખાય છે?
એટલે
ડબલ દેખાય છે તો મને હારું
ઓવે મેલો પાટકો હવે પાડકો છૂટું તો પડ્યું તું.
લે
તમે શું
અલે અરે બધો
અલે આ મને પારું લાગ
લા હું તોડું.
છૂટા પડ્યા એ ખાલી.
તો હારે ટેબલ ઉપાડીને લઈ તું.
એ તમે લઈ દો, હું તોડું એમ.
આ બે છે
એ એક જ છે.
એક જ છે.
ઓ એક જ તમને લાગે દેખાઈ જાય છે.
તમે તો બે દેખાતા હશે હવે, તમે તો બે દેખાતા હશે.
આ ઉપરથી નથી
તો તો પીધો ને એમાં બે દેખાવા માંડ્યો હોય.
હા,
ઉપરથી નથી.
તો તાને બધું તમારું જ પડવાનું કને કે બીજે મજૂર હું લાવું.
એ કઈ સંજુભા ઢેબુ નહીં ઉપડતું હારું શું કરશે?
આય આય.
હા, તો મૂકું એમ કરો.
ઢેબુ નહીં ઉપડતું. હમ
હવે એક એક ઢેબું ઉપાડો.
એક એક તો હું તો બે ઉપાડીને દાતો હતો.
હા, એક એક લઈ જા બે જણા. આપણે બે જણા થોડું હું પાવ ના
તો હું તને પી લેતા આવું તો
હાલ નહીં પીવું. એટલે ટેબલ થોડું પાડે પાસે એમ કે કીધું કોઈ કોમ ના કઈ પીપી કરી.
હવે હવે તમે તો લાઈન હાલો છે ને પેલા
હા,
અલ્યા પેલા બંધ કર ને મારી
ઈ કી કામ કરે ઈ.
તું એ ઓમ કર સોનો.
તમે બંધ કરો, એને તમે બંધ કરો.
તું કરતાણી બોલે ખાલી વાત કરો.
એને બંધ કરો ને કે ઘરે મેલ દે ના.
એટલે તમે કોઈ મારથી મોટા ના, હું તમારથી મોટો, થોડો મોનથી બોલાવો યાર.
એમાં તમે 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 ઘરે જતા તારો, તમે ઘરે જતા રહો ને.
નહીં ઘરે જાવ, મારે કોમ નહીં થાય એટલે હું ઘરે નહીં જવાનો પાછો.
આ જોજે, આ એક ઢેબુ બે જણા ઉપાડ્યા છે.
એક ટેબુ વાળી બે જણા લઈને એક જણ ના ઉપર જતો હોય. હમણાં બહુ પાવર કરતો હતા કે ગયો તમારો પાવર ઉતરી ગયો. એટલે ઉદુભા, આ તો યાર કોમ કરી દે, આવું આવું કરતી શું કામ કરતી મારે?
તું ના કરી ફાઈને કોમ કરાવ તું કને કમ બે જ ના પડે.
બધું વેચવા આવવાના છે, એકલો કામ કરવાનું નહીં.
આ તમે ઉખાડ્યું પડ્યું, હવે ઉખાડ્યું છે.
આ તો ઉખાડવું પડ્યું. બસ લઈ લેવા.
હા શું
ચો ઉખાડીને ઉખાડા મેં રીતના.
એવું છે એમ? તો મને કેમ એવું લાગ્યું મેં ઉખાડ્યું છે?
ઓય કોણ બે ત્રણ મારો દાબી દાબીને ભાજી તો આપણે નહીં, અહીંયા નથી
તો હું અમે તો હમણાં ભાગું ઢેબો વધે હોય એના પર પર આવી બીજું ઉખાડવું પડશે.
ઉખડ્યું એમ ને તમારું.
રવા દો, રવા દો, તમે ને ચાલશે, તમારે નહીં કરવું કામ નહીં કરો.
ઘરના કોમ અમે ઘણા કર્યા છે.
ના ના આવો.
અહીંયા આવો ત્યાં
આ તો ખાલી આ તો છે ને
આ ત્યાં
એ ભાગવા નહીં કે ભાગવાનું
આગળ નહીં ઢેબુ
એ ઢેબો ઉખાડે છે, ઢેબો છે ને કડક છે,
પચીસ રૂપિયાનું એક ઢેબુ છે,
પંદર રૂપિયા ઢેબુ મળે છે.
સપોરા પંદર રૂપિયા નહીં મળતા
હા પંદર રૂપિયા ઢેબુ
આ તો
તમારે તો.
મળે, પચીસ રૂપિયે
પંદર
આ તો આમ તાકો, આ એક જોડી એક ઢેબુ આ ના ઉખડી ગયું.
પંદર રૂપિયા તમારે ઠેલી મળે, આ ઢેબુ ના મળે. આ ઢેબુના પચીસ રૂપિયા એ તો તમારે ઠેલી મળે પંદર રૂપિયા તો લેતા આવજો.
લાવ હું તમને લઈ આલું છું. ના
પંદર રૂપિયા મળે, વીસ રૂપિયા મળે છે
એ બાજુ
હવે ઈ ચમ યાદ ઈ
પસાની ત્રણ આવી
ને આમાં કામ તારો.
ઓય આ ઈ તો હજી નહીં ઉખાડ્યું,
ચમ યાદ રહેશે?
તો આવી.
આ ઉખાડ્યું મેં. ઓવે પકડો
બે દાણા તે ઢેબુ લઈને જાય એમ વળી કામ થતું છે, મહિને ના થઈ રે મારે કોમ.
ઓ હળવે હેડો, હળવે હળવે.
ના ભાગજો ભાઈ, ઢોટિયા કોકના ભાગજો.
મારા બેટા વાને તો કાઠું કર્યું એવું તો ભાવમાં આવે.
ઓવે કો. એટલે હું નેટ એટી બેઠો તમે એક તો મને.
તમને બેહવાની પડી યાર, મારે કોમ નહીં પડી મને યાર.
એટલે થાય જાય કોમ તો જો થાય.
વાઈને તો કાઠું કર્યું. તમે ઠેલી લઈ આવીને કાઠું કર્યું, બહુ વાર યાર કામ કરી રહી હાલ.
શું કહ્યું? કેમ ના?
આ જોજો તમે ખાલી
તમે ત્યાં ઢેબો ઉપાડો,
મજૂરી તમને હાલવાની છે, અમારે છે
અમે શું કામ પડે મજૂરી તો મને આલા વાત કર.
પણ એમ નહીં, આરા તમને મજૂરી નહીં હાલતા,
ઢેબો ઉપાડવું પડશે.
કોણ?
આરા તમને મજૂરી હાલશે
એટલે
તમે વાસમાં કમિશન
ને
કોન્ટ્રાક્ટ લીધો હોય ને વાત કરે છે એની મજૂરી
પણ તમે કમિશન ખાઈ દો, વાસમાં ડબલ ખાઈ દો.
તો એટલે કેવું ના પડે.
શેનું કમી?
જે ચંદુબા આ તમે સીધું પકડો.
હમ
પેલા આપણે શું કરે ખબર છે? હવે ખોડ ખોડ ખોડતા કરો,
આયા આયા તે બહુ પાડવાની
હમ
પાયો ખોદો.
ઓ મારો,
ચંદુબા તમને દેખાય વધારો
એ ટીનુભા,
ઓય મારો,
એ નહીં હોય, મારો હોય
ચા લેતા આવજો લે.
ઓય મારો,
ઓય શું ચાપા આવે છે
હોય નહીં લે ચંદુબા, હોય કર.
ઓય
તું
પીપર્યા યાર.
મારો.
હવે આ બધા
તો આપી છીએ લે.
બરાબર, હું લઈને આવો ચા.
ભોડામાં છો તમારે ચંદુબા
લે
અરે કામ કરાવો તો હું ચા લઈને આવું.
અરે તો બકરાવ લે.
ગુણે જેવો લાવે છે પાછો. દારૂ દારૂ પી દારૂ બે ગુણમ તો.
બસ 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 બસ, જતું રહ્યું જતું રહ્યું જતું રહ્યું.
હા
ઢેબુ જતું રહ્યું.
બારો.
ઊંધું કર. થઈ ગયું, આ તો નીકળી ગયું.
ચંદુબા હોમ ના કરાય.
એટલે અમે તે કોમ કરો લે.
તો હવે તો ઓને એક કામ કરો, ઓને ફાઈટર લાવરો
હા ફાઈટર ના જોવે ચંદુબા, આપણે ફાઈટર જેવા જ.
ફાઈટર ફાઈટર કોને કહેજો ભાઈ કર વાત કરો.
એવું છે.
ઓવે આ જો કોઈ ભીતો છે એટલે એવું નહીં કોમ ના થાય.
હા
જો કોમ રે જો વાગે નહીં.
હા લ્યો,
એટલે ઉદુભા, તમે વાઈન હંગા વાઈન માટે ચા મંગાવ્યો છે
અલે
હા
તો
ઓય નાર કેમ મગાવે? આપણે શું છે?
ચંદુભાઈ, તમે કહો અમારે એકલા પૂછને માં આ ઢેબુ ઉખાડો.
ચા પીવો ને તમારે?
ચા તો પીવો પડે પેલા ચા.
તમે પીધો છે ને મને વી વાળો નહીં પીધો?
હા તો કોઈ ના નાડે અમે.
હમણે જો
લો તા.
લ્યો ચંદુભા, હળવે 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 હળવે.
હમણે જો હમણે હમણે હમણે.
હા
એટલે એ હકરી કામ કરો એટલે
એ એ
ચંદુભા, તમારે તો શું,
આવું કરો તમે નાટક
કોમ કરો કે લે.
તમે ઢેબુ નહીં ઉપાડી ગયા, તમે સોટો પીધું એમ અને હું
કરો છો યાર.
અરે આજે ઢેભાઈ આવજો.
આખી
ચા પી રહ્યો એ હાલ મિલો, હાલ મિલો, ચા પીરો.
ચા પીરો, ચા પીરો, લે ચા પીરો. પટીનો ભાઈ કે લાગે ચા લે.
તમે ઢેબુ છૂટું કઈ આવી તો ચા તો ચા તો પીવો પડે.
થઈ ગયું.
હે રંજીભા,
મોસા લાવો, મોસા વગર અમે ભય ના બેહા.
એટલે ભાઈ બેહો લે.
અલ્યા હોય છે મોસલા બધા તમારે બેહન ભાઈ કોમ કરું, મોસમ બેહું તમારે
મોસો દો છે,
તો કઈ ચા નહીં આલો લે, આપણે લાઈ લે,
નહીં પીધા નહીં પીવો તો કોમ કરો,
ચા પીવો પડે તો મોસો લાવો ગયો તો.
આપણે લાવો.
મોસમ મોસમ નહીં મળે કોઈ.
તો ઠેલી પાથરો ભાઈ.
અલ્યા બેહન યાર, તમે હસ વધ યાર બેહન, તમે શું આ નાટક કરો છો?
શું ચંદુભા, તમે ફાઇનલ આબરૂ ઘટાડો છો?
અલ્યા
તો હું કરું તો
હા
એટલે એટલે
એટલે બેહો લે ભાઈ, બેહો લે ભાઈ, બે
ભાઈ તો બેહવાનું
બેહો તો તમે કોઈ બેહો, કોઈ બેહો,
તમે ભ નેસા ઉતરો
હું એ ભાઈ બેહવાનું
તો હું તો શેઠ વાત
યાર,
ના ના
કરતી.
મજા ના આવે એમ.
તો આમ તો હું શેઠ જ છું બેહન ભાઈ.
નેસા ઉતરો.
એટલે ઉભા રહો લે.
કૂતરો કૂતરો મોનતા જ નહીં, એક ના કીધે કોઈ ખબર જ પડતી નહીં.
હા લડ આમ તો ભરેલા.
લાવો
પલોટ વાળા બેહા તો ટપચી પડ્યા ને તો જા હાલી
ચંદુબા, ચંદુબા
આ જોજે લે તો આવો થશે.
તું એ વધારે પી ગયો લ્યા.
એટલે તમારે ચા પીવું? હા હાકરી જો કામ કરો, મારી પાસે હું પૈસા પૈસા નહીં આલું કે તમને કહી ગયું.
થાક લાગ્યો શું વાત તો
લાવો કે લે તમે શું લે.
ઈ યાર પી ગયો ભાઈ.
બસ ચા જબરો લાયો.
ચા તો એક નંબર
દારૂ આ તો ઘડી વાર જો
કે એટલે
શું કોમ કરાવ્યું છે, દેખાય છે ને?
દેખાય છે તો થોડું બધું બધું બલર થઈ ગયું બધું. બસ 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 બસ.
ચંદુ ચંદુ દેખાવ ચા નહીં દેખાતો, ચા
અલે આ બાડ્યો
લે એ
નહીં દેખાય દેખાતો.
અરે પીન કે કમ કર લાજી જોડો
તમને દેખાય છે
મને તો કેમ બે ધંધો થયું લાગે. ભાઈ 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 ભાઈ
લે, આ તો ગરમ છે લે,
તો ગરમ જ હોય
તો ગરમ જ છે ને તાણ કોઈ.
એટલે પેલું વી વાળું નથી આપણે, આ તો વી
પીરેલા ચા પીરે તમે તો મેલજો
ચા તો ચા ના પી ગયા છે અને
તો
હેડો
ચા કેવો લાવે તો ઠરી ગયો છે,
રાખી બે શું કેમ પકડી બેઠા?
તો રાખી બીજું કેમ પકડીને બેઠા? મેલજો ને રાખી બી.
પણ ચા હાલ તો પી ગયા છે.
કેટલી મત આલક થોડો મસ્ત હતો.
હા તો એ રાખી બી મેલો અહીંયા.
ચા તમારે જેવો છે.
નહીં લે પકડાઈ પડી પી ગયા.
પહેલા બહાર તો મત ફસાડો તમે યાર.
ઓ ચંદુબા, ચા
નહીં પીવો ચા.
એ તકે બે ફોડવા નહીં
જમવાનું ઉભો કરો.
પેલા વાઈન કોક તમે સમજાવો ને પછી મારે હે ને ઝઘડો થઈ જાવ યાર.
એટલે મન એ ભા કરજો.
ઝઘડો આપણે કરવાનો ને.
નહીં આપણો કોઈ ટેકો નહીં.
તમે યાર માથે ના પડતા, માથે ના પડતા, મને ઉભો કરો.
ચંદુબા પકડજો.
એટલે આ ઉધડીને ચો જોશ
એટલે આ ચંદુબા શું આવી કામ કરો છો?
એટલે અમીને પાછા લે.
કઈ ઉધડીને ચો લઈને જો છો?
આ તો એટલે મારું કામ બે મહિને નહીં કરી રહી, મારે બાર મહિના ને બે વાર લાગશે કોઈ કામ કરતા.
આ પાવડો લાજો કે આ અંજો. ઓ ટીનુભા, તમારે જો પાવડો છે.
તમે મારી જોડે પાવડો સારો છે પાસે, હું અંતિત કામ કરું.
આ દેખો ઓ ચંદુભા, ઓ ચંદુભા, આ
તમારામાં ઠકાણો નહીં કે પાવડામાં ઠકાણો નહીં?
એટલે થોડું જોઈને વિચારીને બોલો યાર, હું મોટો છું તમારા કરતા, ગામનો આગેવાન છું યાર.
પાવડો.
તું
તું બધા લે કોને કરે?
પણ જો
અને તમે ગામના આગેવાન લાગતા જ નહીં, મન લાગે તો આ બધું તમે મારા છે
હોવે તા બૈરું જ નહીં, બૈરો નહીં રાખતા અમે આગેવાન, બૈરા ના રાખતા.
એવું છે. તમે સમજી ગયા? હા, કોઈ ના હંગ
હડો તાણ માટી લઈને ફટાફટ.
ઓર્ડર કરવા તમાર તો બસ આ તને ઉભા છો
હોય એ બધું હા બખાડા મેલો હેડો, આ બધું લઈ હેડો કામ કર.
બસ ખાલી ઓર્ડર ના પૈસા લેવા, એનું ઓર્ડર કરવા, બીજું કોઈ કરવું જ નહીં.
ચંદુભા પેલા હું લ્યું પેલા પેલા મને કોઈ કોઈ
તમને એક વાર મજૂરી આવે
ના લો તમે.
બાજુ હોય અને પા પાયન જેવું હશે.
છે ને, સારો છે ને? એટલે તારામાં પણ તારામાં ઠકાણો નહીં.
પાવડો છે દાવા લાયા છે ટીનુભા તમે ઠકણા તમે પાવડા નહીં માર તો ઠકણા છે એમને નહીં કોઈ બારી બારી કોમ કરવા હતા. પોસમાં મારના બંગલા ભરેલા હતી,
હવે આવું ના આવું પી પીને કાઢતા હશે શું બોલો.
પાંચ પાંચ બાંગલા.
પોસમાં મારના બંગલા ભરેલા હતી અમે.
રાજા ભાઈ પોસ પોસ મારના બંગલા.
શું કહે ચંદુભા, ભર્યા ના ભર્યા?
સાચી વાત ભર્યા.
તાણે કાલે ભાઈ ના આવે બોલો.
તમે તમે કોઈ ગોડા
હા કાલ પહેલા તમે ફોન કરો.
એ પાયો નહીં ખુદ હોય, મેલ દો. ઈ સારી પાવડો મેં એમને લાગે ઢેબો ઉપર લઈ દોડ પેલો.
તે કારણે જાણતી
આ ઢેબો પેલો લઈ લો.
ક્યાં કાન લઈ ગયા તમે કહેતા?
પાવડો જો પાવડો લઈને લઈને આવે
એ કઈ જતા રહો.
કામ કરવું જ કરો ને, કોઈ નહીં જતા રહો, પણ આ બધું ઉછેડો મત તમે.
હા
તો પૈસા આલવા પડશે.
હવે પૈસા પૈસા નહીં મળે કોઈ
ક્યાં ના પૈસા?
કેમ ના મળે?
કશું ના કામ કરે છે ને પૈસા ના ચમ મેલો.
તો જ નહીં મેળો ઢેબા મારે.
આ કામ પતાવો તમે, આ બધું મળે.
આ ઢેબો પકડો કે
મારું ઘર ઊભું કરી આલો, હું તમને પૈસા બધા આલું.
હમ હા
એ ચાર ટેકા લાય, એક ટેન લાય, આપણે ઊભું કરી આલો.
હા
એટલે એવું રીતને ઊભું થાય ઘરનું.
વાત આવી ડાયરેક્ટ.
એવું નહીં કરવાનું, સાડીને ઊભું કરવાનું છે, ત્યાં
હમ
એમ તો મારા જોડે કોન્ટેક્ટ નો નંબર છે, કરી આલો ફોન.
નહીં મારવાના કોઈ નહીં કરવું, મારે ઘર ઊભું કરવાનું છે.
માર જોડે હારો તમાર કરે છે ને
પણ મારા વિવાહનો મંડપ નહીં બાંધવાનો, ઘર ઊભું કરવાનું છે.
એમ કોક ના માવ કર બધું છે લડો
એમની તમે કહો મારે તરત ને તરત તરત ને તરત ચો થાય તો વાર થાય, બે ત્રણ મહિના થઈ.
હા રોડો
તો બે ત્રણ મહિના પણ આવી ના કરશો તો બે ત્રણ મહિના તો બે વાર થાય.
પકડજો. અલ્યા હમ રીતના પકડો કે યાર, પછી એમ કે પછી
ક્યું
અરે ઉદુભા હાડો આપણી એક એક મેલતા હોય ને, અરે કોઈ પાર નહીં લાવી લડતું.
આપણે મેં તો હું કઈ પાડે ને યાર.
હું આપણે ઉપાડો, હાથ ઉપાડો. એટલે ટેબલ ભાઈ ગયા છે હોય એટલે હા તો હા
તો ઓ તારી પૈસા લા પૈસા લા પૈસા લા.
એ તો હમણાં જો મને આ મેલા બધું પડી ગયું.
બોલો ચંદુભા, મારે પૂછવું એને. હા મારી પૂછ તાણ પછી.
વાહ મારી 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 ઉપરથી પાંચસો રૂપિયા ગુસ્સો મારી, વાહ રે વાહ.
હા દારૂ પીધો અને એનું બધું આપણે ખા બબી બધું ખાધું અને તો એ બુસ મારી ગયા એનું.
હું તો એમ કહું કે આપણે જીવશે તો ભેગા ને મરશે તો બી ભેગા.
હા તો ઈ જ છે કે
હા લઈ જોડા બે પેલો
હળ લઈ રોડો, એક એક લઈ ગયો.
એક એક લઈ દે બે જણા.
એક એક
પડતા નહીં ચંદુભા
એ એ પકડ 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 ઢેબુ પકડ, આ માર ઢેબુ પકડ, માર ઢેબુ પકડ, માર ઢેબુ પકડ, માર ઢેબુ પકડ, પકડ.
બાબા ઉભા રહેજો. શું ચંદુભા હાવ કે આવું પકડી
એટલે યાર
અરે આ હમણાં કોઈ ભાજી તો ને કેડ ની હોય બધી
અહીં ઘાસે પર લે ભાઈ.
તો ઢેબુ ના પડતું કરો.
તો તમે તમે મેં તમને કીધું નહીં કે
પાટું મારું ભાજી જાય તો
અરે મને નથી ખબર કે લે ચાને ચાલુ કર્યું.
દારૂડિયા તમે ના લાવજો, તમે તો તમે દારૂડિયા જ લઈને આવી યાર.
ઓય આવતા રહો, ઓય આવતા.
હું તમને ના પાડી દીધી કે દારૂડિયા મત લાવજો તમે.
કઈ નાખો
હું તો પહેલથી નતું કીધું.
અરે
ઓય ને હવે કોમ ને હું બીજા મજૂરી લાવ.
બીજા મજૂરી હવે આપણે પૂરું કરો.
ના અમે આ ઘર પૂરું કરશે.
ઓય આવ. એટલે બે ટેબલ મૂકી લાવ.
છેવટ ટેન્ટ લાવીને બચે બચે ખરી.
હમ હમ
ટીનું ભારું અમે બોલ્યા એટલે પૂરું.
ત્યાં નહીં મારે મંડપ નહીં બધા, મારે કોઈ વિવાહ નહીં કરવાના હોય,
ના એ તો અમે બોલી જાય બોલી ગયા.
આ પકડજો.
મારે કોઈ કોઈના વિવાહ નહીં કરવાના, મારે ઘર બનાવવાનું છે.
કેમ કરો
કોઈ
આ ટેબુ તો પડી.
કોઈ નહીં યાર, શું નડે છે?
ઈકા ના મેલ, પેલા લઈ જાઓ, પેલા
એ ઈ તો યાર અમને બહુ દૂર પડે.
ભલે દૂર પડતું લઈ જાઓ. એટલું એક હવે બે પણ બે ટેબલ છે યાર, લઈ જાઓ ને.
પણ તમને ખબર ના પડે કોઈ છોકરી સાહેબ મારે મારવી પડે.
ખોટી મગજ
બે ઢેબા પણ યાર તમે લઈ
તમે લઈ જતા અહીં,
તમે ખોટી
જાય.
તમે આ લઈ જાઓ.
તમે ખોટી મગજ મારી મત કરો ને, બે ટેબલ લઈ જજો.
ટીમ તો તમે મારી દો મોનો.
એટલે લઈ જાઓ, લઈ જાઓ લે.
આ દારૂ
હા લઈ જાઓ ને એટલે
મન લે યાર.
ઉતરી ગયો, દારૂ હવે તો
હડો ઘેર તમે શું હવે કરો યાર?
અરે લઈ જાઓ ને, તમે જાઓ નીકળો હડો તો ઉતરી ગયો.
લોબે જેટલું પડે છે, દારૂ ઉતરી ગયો તો એની બાપ નહીં મોની.
આ તો મારા બેટા આ તો આપણું ના કરના નહીં ના કાઢના નહીં હોય એવા છે.
હવે તમે એવા જ છો અમે તમે.
આ ઘર ના ઊભું છે, એક વાર કોમ જ નહીં.
તમારા કામ નહીં કામ કરવાનું.
આમાં તો ગાય બે મારું ઢાબુ ઊભું છે.
હા,
હું બે તમે યાર બધું પી પીને કાઢી જઈશું. બે મારું ધાબુ સાપરું છે, સાપરું
કોઈને ગાય કોઈને કાંઈ ભરત ચાર ચાર ને પગ બાવડો આપણું નથી.
ધાબુ નહીં હોય, સાપરું છે, સાપરું આવડું ગળીને દાતા હશો માં.
બે બે માળના ઢાબો ભર્યો છે, તમે રહેવા દ્યો.
મંડપ બાજેલો છે, બીજું કઈ નહીં.
તમે પેલા લે મંડપ બીજા લઈને બેસી તો નહીં જતા ને.
ફોન તો લઈ જ નહીં જાવ, ઉભા જો ચંદુ અમરો.
ઈ લે.
અલ્યા અલ્યા આ શું કર્યું?
ભાઈ પૂરું. હા તાન શું
આ શું કર્યું?
હા
હા શું
ઉપાડી લઈ જવાનું દીધું, ભાગવાનું દીધું.
તમને ના કીધું તું લઈ જાજો.
એ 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 એટલે પાવર કન પૂરું. એ એ મારા ભાઈ તે હાથે મંડાડ્યો તું મારા ભાઈ હાથે મંડાડ્યો.
નીકળો લે.
નીકળો તમે, તમે નીકળો. નહીં મારે તમારું જો અમારે નહીં નુકસાન નહીં કરવાનું.
પૈસા લાવે, પૈસા પૈસા
એ ભાઈ તમે નીકળો લે,
નહીં પૈસા પૈસા
હા તઈ પેલા
નહીં.
કોઈ નહીં મળે. અરે ભગવાન
પૈસા લાવ બારો પેલા તઈ પૈસા લાવ.
નીકળો લે, નીકળો. ઓટો લઈ લે.
થઈ ગયા.
આ રે લે ભલે ઉભા રે મજૂર
પકડ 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 પકડો લે, એમ પકડો. પૈસા મજૂરી આલો, અમારા મજૂરી આલો તમને.
ઉભા રહો તો ઉભા રહો, ઉભા રહો.
મારે
એ એ એ એ એ એ એ એ તમે માર એ એ એ એ
એ હારી લઈ ઉધું લઈ, હારી ઉધું લઈ લો.
પકડો ચાંદુબા, પકડો. શું તમે? હા.
પૈસા લે, મજૂરી લ્યો, પૈસા મજૂરી આલું તમારે હાથની મજૂરી. એટલે તો ઉદુભા તમે કેવા મજૂર લાયા હતા દારૂ એટલે આવા મજૂર લેવડે યાર.
એટલે મને નથી ખબર, એટલે મને આવો ફટકા લે.
એ શું ઓફો પડા યાર, તો ખૂબ યાર. હવે મારા અધૂરું પેલકા ફેરા અધૂરું રહ્યું, હલકા ફેરા અધૂરું રહ્યું. અમારે તો એ બધા મેઘા તમે કે વાત સાચી, પણ આ બધું અધૂરું રહ્યું એનું શું હવે?
પણ ભાઈ એટલે ઢેબો તો મેકાય ને. અહીં તો કંઈક બીજા મજૂર લાવશે હેડો.
તમે બીજા મજૂર લેતા આવજો હવે.
તો હવે હાલ કામ ચાલુ કરવું, ઉતરીને ચેડે ચાલુ કરવું
અને તો ઉતરેણ શેડ ચાલુ કરજો, પણ તમે જ્યારે કહો ત્યારે કરજો, ઉતરેણ શેડ રાખો, પણ સારા મજૂર લાવજો હલકા ફેર.
હવે. કોઈ નહીં, હું ભેળો રહીને કામ કરવો, આપણે બધા ભેળા રહીને કામ કરાવશું.
રેડી. હું તો હારે હારે તમે મારે હારે લેજો. અને હવે હડો, હવે હું એ કરી દઉં અને તમે એ કરી દો.
પણ મને એમાં કઈ મેકતા જ.
હડો, હું તમને મૂકતા દઉં.
આ મારો બનાસકોઠો આ.